Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો માતાના મઢ બાદ આપણે જઈશું નારાયણ સરોવર. તો રસ્તાની બંને બાજુ સમુદ્ર આવેલો છે. તો નારાયણ સરોવર પહોંચતાની સાથે જ અહીંયા ખૂબ જ મોટો ગેટ આવેલો છે. અહીંયા બસ સ્ટેન્ડ પણ છે અને ધર્મશાળા પણ છે. અહીંયા ભોજનની વ્યવસ્થા પણ છે. અહીંયા ઘણી બધી સ્ટોલ પણ આવેલી છે. અહીંયા ચામડાના બૂટ, ચંપલ અને મોજડી પણ ખૂબ પ્રસિદ્ધ છે. અહીંયા ઘણી બધી દુકાનો પણ આવેલી છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો અહીંયા ત્રિકમરાયજીનું મુખ્ય મંદિર આવેલું છે. બપોરનો સમય હોવાથી અહીંયા ગેટ બંધ છે, તો હું તમને અંદરનું ગર્ભગૃહ દેખાડું.
તો અહીંયા પણ મંદિર આવેલું છે લક્ષ્મી માતાજીનું. તો ચાલો તમને તેના પણ દર્શન કરાવું. તો આ મંદિર દ્વારકાધીશનું છે. મૂર્તિ એકદમ મનોરમ્ય છે. દ્વારકા જેવી જ મૂર્તિ અહીંયા સ્થાપિત છે. તો અહીંયા આદિનારાયણ ભગવાનનું પણ મંદિર આવેલું છે. તો અહીંયા ગોવર્ધનનાથનું પણ મંદિર આવેલું છે, જે કૃષ્ણ ભગવાનના બીજા સ્વરૂપનું છે. તો અહીંયા હનુમાનજીની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવેલી છે. તો હવે આપણે જઈશું નારાયણ સરોવરમાં, જેની નારાયણ ભગવાને સ્થાપના કરેલી છે. તો આ છે નારાયણ સરોવર. અહીંયા માણસો મમરા નાખે છે અને માછલીઓ પણ તેને ખાવા માટે આવી જાય છે. તો સરોવર પણ ખૂબ જ સુંદર છે. અહીંયા એક કુંડ આવેલો છે. તો ચાલો હવે હું તમને ઉપરથી આખો નજારો દેખાડું.
ઉપરથી તો આ નારાયણ સરોવર ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. તો આ છે આખું નારાયણ સરોવર. અહીંયા ધજા પણ ફરકી રહી છે.
મિત્રો, આપણે નારાયણ સરોવરથી હવે જઈશું આપણે કોટેશ્વર. નારાયણ સરોવરમાં આપણે ભગવાનના દર્શન થયા નથી, પણ હવે આપણે મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. જો ત્યાં મંદિર હવે ખુલ્લું હોય તો. તો ચાલો હવે આપણે જઈએ કોટેશ્વર.
હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આવજો.